નમસ્કાર મિત્રો, આગામી કલાકોની અંદર ગુજરાતમાં ફરી શરૂ થશે ધોધમાર વરસાદ. મિત્રો, અરબ સાગરમાંથી આવી રહેલા એક નવા પવનો અને નવી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી સવારથી જ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજ રોજ એટલે કે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ ગુજરાત પર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં ખાસ કરીને ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર જેવા કે સુરત, નવસારી જિલ્લા છે ત્યાં પણ આજ રોજ ધોધમાર વરસાદ પડી શકે છે. મિત્રો, પશ્ચિમ ગુજરાતના વિસ્તારોમાં હાલ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. સાથે મિત્રો, આનું મુખ્ય કારણ એ છે કે અરબ સાગરમાંથી આવી રહેલા એક સિસ્ટમ જે કચ્છ લાગુ વિસ્તાર છે ત્યાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કાંક કાંક કલાકોમાં જ એક બે ઇંચ વરસાદ પડી રહ્યો છે. સાથે ગુજરાતમાં વહેલી સવારથી જ મોડી રાત્રિ દરમિયાન વાતાવરણમાં એકાએક પલટો આવશે. ગુજરાતમાં વરસાદની સિસ્ટમ વધુ સક્રિય થઈ છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ ગુજરાત પર અતિભારે વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો, પશ્ચિમ ગુજરાતમાં અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ પડી શકે છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાતના દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે તેમની અંદર વાત કરીએ તો દ્વારકા લાગુ વિસ્તાર છે, જૂનાગઢ છે, સોમનાથ લાગુ વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ જશે. કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. વીજળી પડવાથી અનેક લોકોના મોત થયા છે. સાથે વરસાદી સિસ્ટમ ખૂબ જ ગુજરાત તરફ આગળ વધી રહી છે. આગામી પાંચથી છ દિવસ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારો રહેજો સાવધાન, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો જે અરબી સમુદ્રમાંથી આવી રહેલા ભેજવાળા પવનોના કારણે હાલ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે દરિયાકાંઠાના જે લાગુ વિસ્તાર છે, ભાવનગર લાગુ વિસ્તાર છે, અલંગ છે, મહુવા છે, ઉના છે, રાજુલા છે, વેરાવળ છે, એ લાગુ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. સાથે વીજળીના કડાકા ભડાકા પણ રાત્રિ દરમિયાન શરૂ થઈ ગયા છે. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો સુરત લાગુ વિસ્તાર છે, વલસાડ છે, વાપી છે, ભરૂચ, ભરૂચમાં પણ સારો વરસાદ પડી શકે છે. સાથે મિત્રો કચ્છની અંદર વાત કરીએ તો અરબી સમુદ્રમાંથી આવેલી સિસ્ટમ સાયક્લોનિક છે, સિસ્ટમ તે મજબૂત સ્થિતિમાં જોવા મળી રહી છે અને ગુજરાત તરફ આગળ વધી રહી છે.
તેમની દિશા પણ મિત્રો અત્યારે નક્કી થઈ ગઈ છે. પ્રથમ છે તે આપણા પાડોશી દેશ પાકિસ્તાનના કરાચી લાગુ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. સાથે કચ્છના લાગુ વિસ્તાર છે ત્યાં પણ ધોધમાર ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અમુક અમુક જગ્યાએ. આની ત્રીજી સિસ્ટમ છે તે સક્રિય થઈને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર છે, સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર છે, ખાસ કરીને ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં તમે બન્યા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. આજે આપણે ગુજરાતના દરેક હવામાન સમાચારની અંદર જાણકારી લઈશું, કયા કયા જિલ્લામાં સારો વરસાદ પડશે અને અમુક જગ્યામાં તો મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ઘાટા વાદળો છવાઈ ગયા છે ગુજરાતની ચારે ફરતે, સાથે વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ પડ્યો હતો અને પડશે આગામી થોડા દિવસો. સાથે ગઈકાલની વાત કરીએ, જે રીતે આપણે આગાહીમાં બતાવ્યું હતું કે જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, જે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, મધ્ય ગુજરાતમાં પણ આજ રોજ સારો વરસાદ પડશે અને ગઈકાલે પણ સારો વરસાદ પડ્યો હતો. તેવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ લાગુ વિસ્તારમાં સારો વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી છે, સુરત છે, બારડોલી છે, વલસાડ છે, ત્યાં સારા સારા વરસાદ પડી રહ્યા છે ધીમી ધારે. અમુક અમુક ખેતરબારા પર પાણી પહોંચ્યા છે. તેવી જ રીતે અત્યારે હાલ અરબી સમુદ્રમાંથી આવી રહેલા ભેજવાળા પવનો અને એક નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવશે અને આ ચોમાસું છે તે સારામાં સારું રહેવાનું છે ખેડૂતો માટે. પણ મિત્રો, એ વાત તો થઈ રહી છે, સાથે ગુજરાતની તો વાત થઈ રહી છે, તેવી જ રીતે અરબી સમુદ્રમાં પણ અને બંગાળની ખાડીમાં પણ ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમના કારણે ભારતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ભારત દેશની વાત થઈ રહી છે મિત્રો. અહીંયા અહીંયા આપણે ભુવનેશ્વરની વાત કરીએ તો આ ત્યાં પણ સારો વરસાદ પડી રહ્યો છે મિત્રો. હાલ તો એવું હોય કે ચોમાસાની શરૂઆત સાથે જ વાવાઝોડાની આગાહી કરવામાં આવતી હોય છે, પરંતુ હજુ ગુજરાતમાં એકે વાવાઝોડું ટકરાયું નથી અને ટકરાય નહીં તો સારું ગણાશે. સાથે બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે, જેમના કારણે એકાએક ગુજરાત સાથે ભારતના લાગુ વિસ્તારોમાં પણ પવનો એકાએક દિશા ચેન્જ કરતી જશે, એટલે કે દિશા બદલાવશે, જેમના કારણે દિલ્હીમાં છે તે ગઈકાલે સારો વરસાદ પડ્યો, એટલો સારો કે વાત ના કરો. ખૂબ જ વધુ પ્રમાણમાં વરસાદ પડવાથી દિલ્હીમાં પાણી ચકાજામ થયા હતા, પાણી જ પાણી જ થયું હતું. ત્યાં વરસાદ આ વર્ષનો નહોતો જ શરૂ થયો અને આ પહેલાં જ વરસાદે બધું પાણી પાણી કરી નાખ્યું. તો મિત્રો, આપણી આશા એ છે કે ગુજરાતમાં વરસાદ પડે તો સારું, પણ ખૂબ પડે તો એ સારું નહીં ગણાય, કારણ કે ખેડૂતોના નુકસાન, ખેડૂતોના પાક નુકસાન પણ થઈ શકે છે. સાથે મિત્રો, આ સિસ્ટમ આગામી બે દિવસ માટે સક્રિય રહેશે. આ તમે જે સ્ક્રીન પર જોઈ શકો છો, આ સિસ્ટમ બે દિવસ માટે સક્રિય થશે. ત્રીસ તારીખના રોજ પણ આ સિસ્ટમ છે તે નબળી સક્રિય થશે, એટલે કે ત્યાંના ભેજવાળા પવનો ફૂંકાશે, પવનના કારણે વરસાદી વાદળા છવાશે, વાદળા છવાતાની સાથે જ વરસાદ પણ સારો પડી શકે છે મિત્રો. એકત્રીસ તારીખ તો નથી મિત્રો, પરંતુ એક તારીખના રોજ પણ સારો અને ધીમી ધારે વરસાદ પડશે અને વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની સંભાવના છે. આગામી પાંચથી છ દિવસ ગુજરાત પર ઘાત સાબિત થાય તેવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે ચેનલને નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો.